હું લેવાનું?
પેડા લેવાના.
પેડા લેવા?
બે. એક આપણે કાજલ માટે ને એક
ઘેલી કાજા આપીને.
એક પેકેટ કાજલ માટે ને એક પેકેટ આપણે.
પા કે પણ બ્લોગમાં ના લો, હું ભૂત જેવી લાગુ એમ કહેજો. તો ગાઈસ, આજે પૂનમ હતી તો મુન કરણ આયા મેલડીમાં દર્શન કરવા. તો ચલો, તમને મેલડીમાના દર્શન કરાવીએ. બેની વીરા.
જો રાખડી બાંધી દીધી હારી.
રાખડી બાંધી.
હારી રાખડી.
પગે પડવું પડે. બરાબર, પગે પગે પડે.
સુમેશભાઈ.
હા ભાઈ, આજથી મારી બુન મોની રક્ષા કરીશ. ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી. આજે તો છે રક્ષાબંધન. વહેલા વહેલા બધા ઉઠી ગયા. હા, બાદલ ચા પીયા બે. Mummy, good morning.
Good morning, જય માતાજી.
Badal, good morning.
Good morning, જય માતાજી.
તો જાય બીજા બધા?
હા, વિસુ તો ઉપર ઊંઘ્યો તાવે.
પાહો હોઈ ગયો, રાખડી બંધાઈને હોઈ ગયો.
રાખડી બંધાઈને પાછો ઉઈ ગયો. હા, અને તાર ભાભી લુગડા ધોવા જ્યાં તો પાણી આવ્યું નહીં.
નહીં એ પાણી લા નાવાનું.
કાલ હજે તો આવી.
કા તો પડી તો વાંધો નહીં, આપણે તો કાલ.
મજા આવી. ના, આમ કર્યું, આ ભરેલું છે ને બધું, એટલે બધું લુગડા ઉપર પડેલું ને પાણી એમથી બધું લુગડા ધોઈ
હો.
રોટલી કરી નહીં કરી?
ના, રોટલી હવે કરવાની.
બાદલ, ચેટલી રાખડી તાર?
એક, બે, ત્રણ, ચાર, એમાં એક છૂટી ગઈ.
માર જેમ મારે ચેટલી જો.
હા.
આ જો વેટી.
હજુ વેટી જોઈ પહેરી આવી, આજાની પહેરી આવી.
એમ મારો કટલું પડી હતું ને તો એ રીતે પહેરવા દે હાથમાં લાગુ કરે.
આ રાખડી ખોખાની હા.
રાખડી ખોખાની. ચલી જો, એક, બે, ત્રણ, ચાર.
નેનપણ જેવું ના ને.
હજી નાનો જ છું તો મોટો થયો હજી.
હજુ પાંચ જણા આવશે ને બોલવા.
આવશે હજુ શીખર તો આવે.
એક રાખડીના 100 રૂપિયા, 100, 200, 300, 400 રૂપિયા. પણ અમે હાલવા પડે, એક એક દાડો હોય બિચારા એમના બેનને હાલવાના. આ વાત તો આપણે તો રોજ હાલવાના આવીએ.
હા, તમારે બુન નહીં પણ કેટલી બુનો છે.
સાચી વાત. હગી બુન નહીં પણ બીજી બુનો.
હા, પેલા મને નેહાકો થતો કે સોડિયો નહીં, છોકરા બાપડા માં નેહાકો નાખે, નેહાકો નાખે વાર દેવારે, પણ સોડિયો છે એટલે કે આવે.
હા, બુનો. બુન ના ફઈ એમ બધા બહુ દેલે ચાલે.
હા, બુનો પૈયો આ તે.
તો ચેટલી થઈ જાય હમણાં તો ખાસી બધી થઈ જાય. બીજા બધા એમ બર્થડે.
હા, એટલે હું ખાસી બધી થઈ ગઈ.
બીજા હજી પછી અકામાન ગડું આવશે, પછી છાયા આવશે.
ગડું છાયું આવીને જી કાલે. હા, છાયું કાલે આવીને જી.
છાયો ખા છાયો કાલ રાતે આવીને બપોર આવીને હું ઊંઘ્યો હતા.
બધા કરતા બધા મારી બહેનો ખબર છે?
તારા ધરમની બુનો વધારે.
ધરમ કટુમામાં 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 જેમ ધરમની બૂમ બનાવી.
કટુંબમાં ધરમની.
કાલે આવી જજે કપડા ધો.
ઓવે, લુગડા ધોવા મેં કીધું ચાલ લુગડા ધોતા પોણિયા તો આવ્યું નહીં, ચો આવ્યું હો? નહીં આવ્યું. મારે જવું અને આ કીધું રોધી લઈને રોધીને જવું હવે.
પપ્પા જજે.
મામ તા બધો.
શું બનાવ? ડુંગળી બટાકા બનાવવાનું?
હા, તો રક્ષાબંધન નહીં જવાનું? કેટલા વર્ષે જવું? હવે 2-3 વર્ષ થઈ ગયા રાખડી બધે.
ડુંગળી બટાકાનું શાક બનાવવાનું.
હા, ગવાર પડી હે પણ તાભી ગવાર નહીં ખાતી એટલે પછી ડુંગળી બટાકાનું કરી નાખવાનું.
ચાલશે ડુંગળી બટાકા એમ.
ગવાર કાલે પાછું બીજું કરવું પડે, ના ચાલે.
હવે આ તો ખાવાનું ચેવું હશે?
હા, આજ ખાવા તમારા ઠેકાણા નહીં, તમને ખબર હે ને, એટલે ડુંગળી બટાકા કરી નાખ્યા.
આવ નહીં હોય હવ.
મામા તો કાલ જાવ.
મોમન તો કાલ.
આજે ને કાલે બે દાડા જવાનું એમ.
સાચું એ.
ના, આજ તો હું રાખડી બાંધવા જવાની અને કાલે ને શિલ્પાને બોલાવા આવે ને એટલે બધાને ખાવા પીવાનું તો કણ.
રાખડી કરે કાલ.
હવે પાછા આવજો.
હા, આવશે તો.
હમ. તો કે બોલો મને આવવાના કાલે તો એટલે મેં કીધું તું રવિવારે રાખવાનું છે, રવિવાર છોકરા ઘેર હોય અને બે વાર.
રવિવારના દાડા રાખ્યું. હા, રવિવારના દાડા.
એટલે રવિવાર રાખી.
કરણ તો હજી ઊંઘ્યો લાગે.
બે ટાઈમ જમવા, બે ટાઈમ તો લેવાનો હવે જમવાનું, ખાવા પીવાનું બધું.
કહેતા હતા ભાભી ને શિલ્પાને કે આપણે કે બે ટાઈમ હોય, હોજની હોય ને હવાની હોય, એટલે હું કહું છું બે ટાઈમ આખી હોજણ બધા અહીંયા કર. તમે લોકો તો આવો તો આવતા રહેજો ઓટો મારા, પણ ખાવાનું અહીંયા કર બે ટાઈમ. ચલ, અહીંયા આવો તમે હોજના.
હું 12 વાગે આવ્યા, 1 વાગે ખાઈને આવી.
હા, એટલે એ ના રોજ કોઈ નહીં, પણ અહીં આવવાનું ખરી હોજે નહીં તાણે.
રોટલી ના કઈ તળેલી?
નહીં કરી. વેફર નહીં ખાવી?
વેફર રોજ તો વેફર કો, રોટલી થોડી તળેલી ખાવી આજે.
તો રોટલી થોડી વાર લાગશે છે. હું એક બાજુ શાક વઘારું પછી રોટલી બનાવું.
આ તો રોટલી કર, રોટલી કર દે, મારે રોટલી ખાવી. આકો.
સાચું કહો.
કાલે લઈને
પા કહે કે બ્લોગમાં ના લો, હું ભૂત જેવી લાગુ એમ કહેજો. એમાં ભૂત જેવી વળી બાલ બાલ ધોયા હતા, ધોઈ ના કપડા.
ના, ધોવા હજુ ખાબુ પતી ગયું.
સાબુ પટી ગયું.
હા. તૈયાર મોડા થવાનું હોય એટલે હાડી બીજી પહેરી લો.
હા, અત્યારે આવા નવા અમે ચો તે નાયા હજી તો.
પિયર જવાનું છો હરખ હા.
અમે નાયા નહીં, અમે ચો નાયા હજી, હવે નાવાનું.
કાલે કે જવું?
હા, આ તો ઉપર.
કપડાં ધોવાનું ઉપર રહી ગયું.
આવજો.
હેડો.
અમે તો હજી ચા પીવા બાકી છે, ચા પીવાની.
આજ તો વહેલા વહેલા ઉઠા દીધા મને.
વહેલા વહેલા ઉઠી ગયા આજે તો. બરસ કર્યો, ચા ની વિધિ ખાલી એમને એમ ફરી જઈએ હતી. તો હવે ચા બા પીએ, પેલા બરસ કરતા આવીએ. તો ચા બા પી, મમ્મી રોટલી કરે એટલે રોટલી ખાઈએ તળેલી. પપ્પા પપ્પા ગયા નહીં? તમે ચમ તૈયાર નહીં થઈ?
હજી હવે.
હવે તૈયાર થાવ. દાઢી બાટી જેવી થઈ ગઈ, દાઢી બાટી કરો.
હવે દાઢી બાડી કરીએ.
હે, અમે દાઢી વાળી જેવી થઈ ગઈ. હવ ઉમર ઉમર થઈ ગઈ, ઉમર હવે અમેલી.
હા, ધંધા. હા, વારસાગતમાં બધા એવા.
ઉમર થઈ ગઈ. કેટલી ઉમર છે? હમણાં હમણાં જ બર્થડે હતા પપ્પાનો 3 તારીખે.
તો આપણે 50મું બેઠું, 50મું વરસ.
50 વર્ષ થયા પપ્પાના, પણ લાગતા નહીં આમ, ખાલી દાઢી ભાઈ લાગે.
દાઢી કરી એટલે શાહરુખ ખાન.
હા.
શાહરુખ ખાન, હેને શાહરુખ ખાન.
હવે તો દાઢી બાડી કરતો ચકાચક થઈ ગયો હીરો જેવા આમ. તો ગાઈસ, અમે થઈ ગયા નહીં ધોઈને તૈયાર હવે અને જવું મમ્માને ઘેર મમ્મીને મૂકવા. થઈ ગયા અમે તૈયાર?
હા, તૈયાર.
કાજે હવે જવાનું ને? શું જાય તમારે જવાનું હો? કેટલા વાગે જવાનું તમારે?
હા, હવે કચરા બધું કરીને કરો.
ઘરે તો ઘરે એકલું આજ તો ફૂણું પડી જાય.
હવ. અને જો હું કહેતી હતી,
હા.
જીજી બાકી આવવાની, જીજી આવે ને તો હાડી પડી રહી છે. આ જીજીને હાડી હાલ દરી દો લીલી.
અમે લાયા તા એ.
હા.
પછી તમે નહીં હોય તારા તો મોડું.
હા.
એ તો ગમે
પણ તમે આવતી જ રહું, આ છોકરાઓ કઈ જોતા તો પછી પછી ને જીજી આવે તારા હાજરીમાં આવી જાય ને તો હાલ દેજે.
હાલ તૈયાર થઈ જાય ને ફટાફટ છે યાર, પછી મોડું થાય.
તો ગાઈસ, હવે જઈએ મમ્માને ઘેર મમ્મી મૂકવા. મમ્મા ઘર તો બહુ આઘું નહીં, આટલે જ છે, 5 મિનિટનો રસ્તો. એટલે મિલીને આવું, પછી જઈએ મુન કરન ચા પીવા બજાર. મમ્મી જાય છે રોમાપીરના રાખડી બાંધવા. આ રક્ષાબંધન ને આજે, એટલે રોમાપીરનું મંદિર અમારું. બીજના દાડા તમે દર્શન કર્યા હતા, આજે ફરી દર્શન કરો રોમાપીરના. ગણપતિ બાપ્પા, હનુમાન દાદા, હે હનુમાન દાદા. આજ તો શનિવાર. ગોગાન બધે બધે બધવાની. શનિવાર આજ તો બાપ હનુમાન દાદાનો દિવસ આજ તો. જય હનુમાન દાદા. કેટલા વાગે આવવાનું પછી તો?
હમણાં વધના આવતી રહી.
ના હતો યાર. ગણપતિ
હા, ગણપતિની વધી.
બધી ગણપતિ
વધી દીધી વધી.
પેલા વધી, પેલા આઈને જી પાઈ પેટી રાખડી જવાય ને.
પાછી લઈ લીધી એટલે
હા, કરણને ફોન આવ્યો કે કેટલે રહ્યો કે.
જા પછી આવી તો મને મૂકવાય પછી જા.
એ જ કહું તો મૂકીને જવું તને પછી. હું મમ્મી આવી ગયા પેડા લેવા. હવે પેડા લેવાના બાકી હતા તો પેડા લેવા આવ્યા. પછી પેડા લઈને જઈએ મમ્મી ને હું મમ્માને ઘેર. હું લેવાનું?
પેડા લેવાના બે, એક આપણે કાજલ માટે ને
પેડા લેવાનું. હવે ઘેર લઈ કાચા આપીને
એક પેકેટ કાજલ માટે ને એક પેકેટ આપણે.
તો આગળ લઈ આવે ને, લઈ લે.
પેડા શું ભાવ શું પેલા એમ પેલા પેડા ભાવ 60 વાળા લેવાના.
લઈ દો અમે પેડા.
આવું લઈ લીધા.
બીજું કોઈ લેવાનું?
ના, બસ હવે આગળથી કોક લઈએ.
આગળથી કોક લઈએ,
ચવાણું ને એવું લઈએ.
પછી લેવું લઈ લેવાય.
ના, ચાલશે, હવે આગળથી કોક લઈએ, ખમણ બમણ કોક લઈએ.
હા તો સારું, એટલે એવું કરશું. પેડા લઈ દા મમ્મીએ. હવે જઈએ મમાન ઘેર.
તો ઉભું રહ્યા તો કહેજે. ખબરે તો જવાનું તો કહેજે.
હા, જવાનું ખમણ તો કોક લઈ લઈએ આગળ.
હા અમે શું લેવાનું?
હા, ખમણ લઈ લઈએ.
ખમણ લેવું? ખમણ ટીકડી બીકડી બધું લઈ લે. ખમણ
શું ભાવ કીધું ખમણ?
લઈ લે તો ખમણ જ. બીજું કોઈ લેવું? બીજું લઈ લે.
ના, ખમણ જ લઈ લઈએ.
ખમણ લે, ખમણ લઈ લે. એટલે ટીકડી બીકડી બધું હોય ને કર ચાલશે, વાંધો નહીં, ખમણ લઈ લે. મારે ટીકડી ખાવી હતી એટલે ટીકડી હવે ખાઈ લઈએ. મમ્મી કે ખાઈ લેતા ખાવી તો એટલે લીધી મમ્મી એક ડીશ લીધી. હું મમ્મી ખાઈએ હવે ટીકડી. કેવી મમ્મી?
હારી હે, ગરમ ગરમ હારી હે.
મસ્ત. તમે ખાઈ લો.
ચટણી હોય ને વધારે આપી છે.
બીજું કોઈ ખાવા?
બીજું નહીં ખાવું.
મારે એ ચા પીવા જવું. બાઇકમાં પેટ્રોલ થઈ રહ્યું હોય, પેટ્રોલ લાવી દીધું, પેટ્રોલ નાખી દઈએ. ફાવશે તો નાખતા ફાવશે ને? થોડું તો નહીં જોઈએ, ગરમ ઢૂંઢ્યા ના ઢોળાવ જોઈએ.
હા હા,
આ કરના દાદા આપણે.
જસવંતજી નાનાજી પોતે.
હા
બે આઈફોનના માલિક, તેમાંથી એકેનો રૂપિયો આવ્યો નથી
હા, અત્યારે આઈફોન નવો લીધો, એમના માલિક છે આર્યા.
અને પૈસા આવતા નથી.
પૈસા તો યુટ્યુબમાં ના આવશે એટલે હાલ દેવ તમને.
માગીએ તો દાદાગીરી કરે છે.
યુટ્યુબમાં આવે તો હાલ દેવું કે શું કેવું?
ઓ
એ ઢોળશે જો આર્યો, ઢોળવાનો જ છે તો મને પૂરેપૂરો વિશ્વાસ છે.
નહીં તોડાય, જોવું હે.
એ ઢોળવાનું, એ ઢોળવાનું
બોરે બોરે આ બધા જોવા ના આવે લા.
લગન નહીં લા કોઈ નહીં કર. એ આ ઢોળવાનું જો ઢોળાય તો અમે ઢોળાવાનું હતું.
એ તો ખાલી એટલું તો હાવ નોર્મલ રહેલા
એ તો બાઈક ચાલુ કરી કે નહીં કરી કે કેજે.
તો થઈ જાય અટ્ટે કટ્ટે.
હવ આમાં રોઈ જાય તો તારે ઝઘડ લડે ને તરત રોઈ જાય રે.
હવે ઝઘડો એ હમણાં નહીં જતું લે.
લડવાય બધા જોડે તૈયાર થઈ જાય ને રોવાય તૈયાર થઈ જાય. કર ચાલુ કર.
જો આ તો ડોરેમોન વાળી રાખડી,
એ ડોરેમોન કાઢતો નહીં, પહેરી રાખજે ભાવ.
ડોરેમોન. હા હા, લે પકડ લા.
ચાલુ કર જોઈએ, ચાલુ કરો આપણે. કરમ પહેલી વાર ચાલુ કર આવી બાઈક આપણે. કિકમાં કિક ના થાય એમ. શું લાગે ચાલુ થાય? ચોકારે હોય ચોકા. હવે કર થઈ જાય હવે. એ હે થઈ ગયું લા.
થઈ ગયું લે.
તો પાવ બંધ થઈ ગયું. લાય લાય કામ કરો થઈ ગયું. યાર તાર જઈએ બજાર હવે. તો અમે આવી ગયા માનસી ચા પીવા માટે. હવે ચા બા પીને પા બીજા બધા કોમ હોય છે, કોમ પડાવીએ. અને મમ્મી મિલીને આવ્યા મમ્માને ઘેર.
વિશાલ લોકોનો તો આજ પાહી આજે રક્ષાબંધન તોય દુકાન ચાલુ હોય. વિશાલ, પ્રેમો, બાદલ નોકરી ગયા. વૈભુ ઘેર, હમણાં વૈભુ આવશે.
હા ભાઈ, ગુણ ફોન કરીએ મને.
વૈભુ ફોન કરીએ, આપણે ચા આપીને જઈએ, પેલા કોમ પટાઈ દઈએ. મેં એટલે એમ કીધું વૈભુ લઈએ લઈએ, પણ કોમ હતા બીજા મેં તો લઈને ફરીએ.
સાચી વાત.
એટલે હવે ચોકમાં જઈને ફોન કરીએ, આપણે લાગે ને ચોકમાં જવા તો કોમ બધા પટી જાય ને ફોન કરીએ જઈએ ભાઈ. તો ગાઈસ, અમે આયા હતા ઘરે વિડીયો બનાવવા, એક શોર્ટ વિડીયો બનાવવાનો હતો અમારે. તો ઘરનો હતો તો ઘરે આયા અમે. શું કરું, ઉતારી દઈએ ને હાલ? પછી જઈએ ઉતારીને ચોકમાં.
ઉતારીને જઈએ તો.
ઉતારીને ચોકમાં જઈએ શાંતિથી બેહીએ ભાઈ બહાર. હવે અમે એક વાગે મેળવાનો લા, એટલે અત્યારે ઉતારી દઈએ ચાલે ને તરત પછી મેલ દે કરણ, એડિટ તો તરત કરી દે કરણ આપણે. એડિટર છે બંકો અમારો. <laughs> હવે તો જલ્દી આજે ફટાફટ હું તૈયાર થઈ જાઉં.
હા.
તો ગાઈસ, આજે પૂનમ હતી તો મુન કરણ આયા મેલડીમાં દર્શન કરવા. તો ચલો તમને મેલડીમાના દર્શન કરાવીએ, તમે દર્શન કરી લો. જય મેલડીમાં. તો ગાઈસ, અમે તો જમીન હવે આવી ગયા ચોકમાં. ચોકમાં બધા આવી ગયા. હા, મારે પહેલા પહેલા આવીને બધા બેસી ગયા, મારા મોડું થઈ ગયું આજે. વિશાલ આવી ગયા નોકરીથી?
હા, એના જાણતા કેટલી કેટલા વાગ્યા જો.
ખાઈ ના તું? હવે હું બજાર જતો, બજાર જઈને પછી ખાઈ ના. કરણ શું કરે આખો ફોનમાં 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 પડ્યો તું તો યાર.
રીલ ચોગુલા.
અર્જુન કપૂર રહી જવાનું.
અમારા કાળુભાઈ, કાળુભાઈ સવારના પહેલી વાર દેખાણા હો તમે.
બીમાર પડી ગયો તો.
આ બાદલ ચલી રાખડી બધાય તારે
જો, 1, 2, 3, 4, 5, 5 બધી.
ચલી તારા તારા કરણ
માં જે કોઈ નહીં હોય ડોરેમોન વાળી.
ડોરેમોન વાળી એનો
એ મારે તો બે બે ડોરેમોન વાળી.
એ તો તું નેનો છોકરો હતો. આ કોકની ચોરીને પહેરી હતી.
કોકની ચોરી નાખે ને.
સાચી વાત હે.
ચોરીને પહેરી.
હા, બાદલ તારા ચલી
2, 3, 4, 5, 6, 7.
7. હા, મારા કેટલી?
ચોરીને પહેરી હતી.
મારે તો બે.
મારા કેટલી? 1 2 3 4 5 6 4 6 6 5
જો કેટલા થયા? કેટલા આલ્યા જવા રાખડીને કેટલા આલ્યા? હે શું 200 કેટલા મેળા?
200 આલે આ.
બસ.
200.
અલા કશું નહીં યાર, જવા દે ને.
છો કમાર કમારો જતો નહીં.
ડોરેમોન મમ્મી જોડે 50 રૂપિયા લઈને આલા. આ ડોરેમોન વાળી ના તો 500 500 રૂપિયા આલે.
હા, જુઠ્ઠું તો બોલતો જ નહીં, જુઠ્ઠું તો બોલતો જ નહીં.
આ આ આ
શું બોલે?
જુઠ્ઠું કેટલું બોલે ભાઈ, તો વિચાર તું. જુઠ્ઠું ઓછું બોલ. એ કરણ, તે મને રાખડી ના બધી ભાઈ, આ રક્ષાબંધન તું મારા બુન નહીં,
ના ભાઈ, હું થોડી છોડી ઉલા.
ચા પીના
તાર બુન જ છે ને તું મારી.
ના ભાઈ ના, બોધી દે બોધી દે, 500 રૂપિયા મળશે.
લે બોલ દે 50. આ ગાડી
હા તો બોધન જો, હા એ તું બોધે મને રાખડી તો 500 રૂપિયા આલું હું તને.
હા સાચું કે લાજે આવા રાખડી આજો.
હા સાચું સાચું. આ બાદલે કાઢ્યા જો, બાદલ નહીં મેં.
જો 1 2 3 4 જણા સાક્ષી બોલે, હું રાખડી વધી તો 500 રૂપિયા આલવાના.
હારું હારું લે કાઢિયા પકડ તું, આપણા લોકમાં દેખાવ છે બધાને કા રાખડી બધા હાડો.
બરોબર
કરણ અર્જુન, કરણ જોઈ લો, કરણ આજથી મારી બોન રાખડી બોધે.
લાવો લા. રાખડી તો આલો, પણ રાખડી તો મારી જોડે લાવ્યો નહીં.
તારી ગાડી ના, તારી ગાડી મને બોધવી પડશે.
રાખડી તો લાવ્યો નહીં. ઉભો રે.
તાર જે કાઢવી કાઢ તું, તાર 500 રૂપિયા ઉભો રે, હું હાલતો જે ઉભો રે.
જો હાલવાના હો, 1 2 3
400 400.
ના રે, જો 1200 પડે, 1200 એમ 500 રૂપિયા આલીશ હું, બરાબર?
4 5 જણા સાક્ષી માં. હા ઉભો રે ઉભો રે.
કાઢો હાડો. આ ગાંઠતા કલાક કરશે એમ બોલ.
રાખડી પણ રાખડી જગ્યાએ ખુલતી નહીં.
મોકો જ આવ્યો ભાઈ, નકર હું કાઢીને હું બધું
ના ના, ઉભો રે ઉભો રે, ગાવા 500 200 રૂપિયા આલી દઈશ તને.
ના, તારી ગાડી બોલવાની ભાઈ, મારી નહીં. તારી ગાડી
જોઈ તેજી હોય તો તેજી જો.
તો ઉભો રે, રાખડી પણ નીકળતી એટલે એક.
રાજુબા રાજુબા.
તો હું કાઢીને હું તને બોધું, તું મને 500
ઉભો રે, તો બરાબર નીકળી ગઈ, નીકળી ગઈ, બરાબર નીકળી ગઈ, નીકળી ગઈ,
વન નીકળી નીકળી નીકળી. એ ભાઈ બતાવજો ભાઈ, બ્લોગમાં બતાવજો
આ
નીકળી ગઈ.
બધાને.
બુલ તો હારી વ્યવહારિક પૈસા લે.
જો આજથી મારી બુન આરી હો.
જો 500 રૂપિયા આવશે.
એ બેની ગીત ગીત થાય બેની
આ 500 રૂપિયા હાલ દઉં.
ના
વીરાને
ગીત ગાવા પડે ભાઈ તો 500 રૂપિયા મળે, નકર ના મળે.
જો પેલું ફૂલો કા એ તારે ગાવાનું, મારું નથી
એની
ના ભાઈ, ના તારા ગાવાનું ગીત આ તો.
ગાવાનું.
તું આશીર્વાદ બેની વીરાને મને આશીર્વાદ લઈ લે.
જો જો રાખડી બાંધી દીધી હારી.
આશીર્વાદ. પગે પગે પડ, પગે
રાખડી બધી પગે પડવું પડે.
હારી રાખડી.
બરાબર, પગે પગે પડે, પગે.
પગે પડ, પગે.
સુમેશભાઈ, સુમેશભાઈ,
હા ભાઈ, આજથી મારી બુન, હું આની રક્ષા કરીશ, બરાબર?
લાવો 500 રૂપિયા.
કરણ અર્જુન ની આજથી નામ બીજું કોઈ પાડ દેવાનું કરણ ની જગ્યાએ. જો બતાય કરી 500 રૂપિયા લે, બતાય બતાય
ઉપાડી કીર્તિ.
આ 500 રૂપિયા જો.
કે 500 રૂપિયા લે. આ 500 રૂપિયા લે, જોઈ લો ગાઈસ.
કરણ ની
હા
આજથી મારી બુન આરી
એના કરણ ની હાથથી કીર્તિ.
કીર્તિ, કીર્તિકા, કીર્તિકા બેન આજથી હો, બધાની તમે બધાની બુન આજથી
કીર્તિબેન, કીર્તિકા બેન.
ના ના ના,
આરી.
ના, આપડે તો 500 રૂપિયા મળ્યા.
એનથી હારું નો કીર્તિ, કીર્તિ નો
500 રૂપિયા આયા ભૈયા. હા, હું રાખડી બધું તને બે રાખડી બધું.
શું?
જોવા દે મનોરંજન
હા,
હું તને બે રાખડી મનોરંજન નહીં, ના ના, ઓરિજિનલ
બેંક નહીં.
ઓરિજિનલ, ઓરિજિનલ ને
ઓરિજિનલ એ
કેમેરામાં દેખા દે, કેમેરામાં દેખા દે એકવાર.
ઓરિજિનલ, ઓરિજિનલ દેખાઈ જાય.
બેંક ઓફ બરોડામાં હમણાં આજ બપોર ઉપાડી લા. ના તો બંધ. કાલ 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 જતા ને આપણે બરોડા બેંકમાં જાય, કાલ જતા ને પૈસા ઉપાડ કાલ જતા ને, કાલ જતા બરોડા ઉપાડીને આવી જ નોટો આવી ભાઈ.
હા
હજી 1200
આ ગયા આપડે તો શેના તો
બસો લાવડા આપડા
700 રૂપિયા પડ્યા
રાખડી નહીં આવી.
આપડા આલી
હવે તો 800 રૂપિયા વધ્યા. હવે કારણ હું બધું લાઈન પા તું મને 1000 રૂપિયા લે.
ના ભાઈ ના, શું કરવા? એને કીધું તું કે તું મને રાખડી બોધે તો હું 500 રૂપિયા આલીશ.
હું બધી રાખડી બધું, જો આ બધી રાખડી હું બધું એને.
બધું ચેલ્લે એનું નામ બદલાઈ ગયું આજથી કરણ ને કીર્તિ.
હા ના ભાઈ
કીર્તિબેન,
એનો નંબર એડ કરી દે, કીર્તિ કરીને નંબર એડ કરી દેવાનો.
કીર્તિકા બેન પટેલ, કીર્તિબેન
કીર્તિકાબેન પટેલ,
ના ભાઈ ના.
પટેલ ના કીર્તિ, કીર્તિ,
કીર્તિ, કીર્તિ, કીર્તિકા ની કીર્તિ, કીર્તિ, કીર્તિ નામ એનું આજથી કીર્તિ.
કીર્તિબેન પટેલ.
કીર્તિબેન આજથી ભાઈ, આજથી મારી બેન
હવે 500 આ ચા તો પીવડાય.
હા
જોઈ લો ગાઈસ, આજથી મારી બેન આરી, બરાબર?
એ 500 આ પકોડા તો ખવડાય.
હા, પકોડા ખવડાવે બધા.
ચાલો ભાઈ, કીર્તિકા બેન પેલું નામ એ કરણ અર્જુન વ્લોગ નહીં, હવે કીર્તિ અર્જુન વ્લોગ.
પકોડા ખવડાવ પડશે. આ બુન બુન એ એમાં બુનને હેરાન ના કરો ભાઈ. માં ધર્મની બનાવેલી બુન આજથી હો ભાઈઓ.
મારા ભાઈ મને રસ્તા કરશે, મને હેરાન કરે, મને હેરાન કરે.
આ રક્ષા કરીશ હું, એ હેરાન નહીં કરો ભાઈ.
લવ મેરેજ કરીને જતું એનું શું ઉગાઈ ના જાય.
માં ધર્મની બુન આજથી, ધર્મની બુન કે એટલે બનાવેલી બુન કે ધર્મની બુન એટલે જ કહેવાય ને.
ધરમની બુન એટલે
હા, ધર્મની બુન.
ધરમની બુન એ 500 રૂપિયા ખાલી એને મારે રાખડી વધી કોઈ બુન બુન નહીં.
હવે આજના દાડા માટે ના કહેતો ભાઈ, આ તો કે આજના દાડા કે પેલા છે.
શું 500, શું 500 મોમેરું નહીં ભરવાનું ભાઈ? એ વાત કરે તાર છોકરાનું શું?
મોમેર તાર છોકરાનું હું ભરીશ, હું ભરીશ તાર છોકરાનું.
મોમેરું કોણ ભરશે?
તો તારે હું તારા ભાઈ તો ભરવાનો નહીં, આ ખબર જ નહીં બોલ મામેરું કોણ ભરાય.
ખબર નહીં પડતી એને.
ના તાર જેમ બે કરો હેડા પકોડા ખાવા જઈએ.
લે હાડો પકોડા ખાડો,
અંબે કરો.
પકોડા ખાવા જવું પછી સાધન બીજું હોય નહીં ને.
પકોડા ખા.
હું તો 100 રૂપિયા જ ખવડાવીશ, 400 રૂપિયામાં વાપરવાના છે ભાઈ.
હેડતા એમાં આગળ શું દૂર છે વળી.
એ આજના ભાઈ 400 રૂપિયા ભાઈ, 500 મી આલે ને, 500 મી આલે તોય
100 રૂપિયાના ખવડાવીશ. ના ભાઈ ના ભાઈ ના.
મંચુરિયન રાઈસ, મંચુરિયન, મંચુરિયન ના રાઈસ બે ખાઈએ.
હા તો મંચુરિયન ખાવા જઈએ. આજની રક્ષાબંધન અમને તો બહુ ભારે પડી.
મંચુરિયન રાઈસ
500 આ લઈ ગયો, બીજા આખા દાડા જેટલાય વપરાણા.
કેટલા વપરાય આખો પગાર?
હવે મારા 500 દેખાઈ ગયા, હવે 500 ગણવા આવી દીધા.
500 કેટલા વપરાઈ ગયા?
વાપરવાના ભાઈ પૈસા એમ જ વાપરવાના.
500 અમારે એમાં વાપરવાના અઠવાડિયા સુધી એના પાડ આપણે એના ખર્ચીને આપણે રહેવાનું અઠવાડિયે સુધી, બરોબર?
હું 100 રૂપિયા હાડી હાડી છે. હું અઠવાડિયું ભલે તારા 500 રૂપિયા માની જોતા લે, હું તો હાલ દઉં પાછા લે.
ચાર રોજ ચાર ચાર તો 500 આલે. ના, પા નહીં લઉં હું હવે.
હવે બૂન કરી, હવે મેલ ના આવે, પટી ગયો.
તો 1000 રૂપિયા લેવા પડશે.
ના ભાઈ, 500 રૂપિયા હાલ દઉં, તેમાં 500 રૂપિયા આલ્યા હતા.
જો પા હાલવા તો 1000 રૂપિયા લેવા પડશે. 1000 રૂપિયા ના, 1000 રૂપિયા આવે તો અઠવાડિયે તાર ચા નાસ્તો અમે કરવાનું બસ.
હવે બૂન કરી, હવે પટી ગયો, હવે ના ચાલે. બૂન કરી હવે પૈસા ભાઈ, બૂન કરી હવે.
તો મારી રાખડી પાછી હાલ દે તું.
ના, રાખડી ના મળે હવે. હા, બધી રાખડી હાલ દો, 1000 રૂપિયા હાલ દે. જો ચેટલી રાખડી જો, 1 2 3 4 5 6 7, હાથ રાખડી, હાથ રાખડી હાલ દઉં.
શું કરવા? ના એ તું રાખો, હું તો ઘેર જઉં.
એક રાખડીના 70 રૂપિયા બસ, વધારે નહીં જોતા. જા હવે તું ગણ લે. 70 70 49 થયા. 700 ને આ 700 તો 449, 490 રૂપિયા થયા. લે હાલ દે.
બધું તેલ લગાવે, હું તો ઘેર જઉં.
હા ભાઈ, આવું ના ચાલો ભાઈ.